તો સ્વાગત છે મિત્રો તમારું અમારા એક નવા બ્લોકમાં. અને અત્યારે આપણે તમે જોઈ જ રહ્યા છો, પાછળ વાડી આવી ગયા છે અને સીણ્યા છે પાછળ. અને જો મુકેશભાઈ અહીં બેઠા છે અને સામે રાજેશભાઈ હોતન છે,
કુકભાઈ, મિસ્ટર કુકભાઈ.
મહેશભાઈ,
એક મહેશભાઈ કે એક કુકભાઈ કે. ખાસું નામ શું તારું એમ તો કે?
મહેશ.
મહેશ. હા, મહેશભાઈ છે.
મહેશીનું સાચું નામ છે ને આમ બધા કુકભાઈ ગયા છે.
તો ખાસા નામ છે, બોલો.
કઈ ખાસા નામથી બોલાવો એમ ક્યાં છે એને.
રાજેશભાઈ છે, જો ઘોડે લઈને આવ્યા છે, થોડુંક શૂટ કરવાનું છે એમ કે છે, એ ચેનલ હાંકે છે.
તો હર હર મહાદેવ, બધાને જય માતાજી. કેમ છો બધા મજામાં? અને જો આપણે આજ વાડી આવ્યો છે ને, આ આ જો આ બધા જો આ બધા comedy વિડીયોનું એક શૂટ કરવાનું છે કે અને આપણે comedy ચેનલ બનાવવાની છે, એટલે આ બધા ભેગા થયા છે. આપણે તો આ ચારે થઈને એક comedy ચેનલ શૂટ કરવાની છે અને બનાવવાની છે. એક વાગ્યે તો બનાવવાની બાકી છે, નામ શું રાખશું એ આવતા વિડીયોમાં કહી દઈશું. અને બધા ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આવતા વિડીયોમાં કહીશું કઈ ચેનલ બનાવવાની છે, comedy બનાવવાની છે, એટલે બધા ભેગા થયા છે જો આ બધા. તો આપણે મહેશને પૂછ્યું, મહેશ આપણે શું લ્યા બધા ભેગા થયા?
આપણે બધા સેના સોરો.
<laughs> તો ઈદ કે સયા સરો ઓલા સોયરા પહેલાં તો ખાવા હોત મળી ગયો છે. અને કે રાજેશભાઈ
નવી ચેનલનું મુહૂર્ત કરવી છે અને comedy કરવાના છે, તો સપોર્ટ કરતા રહીજો.
જો એક નવી નવી ચેનલનું મુહૂર્ત કરવાનું છે અને comedy ચેનલ બનાવવાની છે. આવતા વિડીયોમાં આપણે કહી દઈશું ચેનલનું નામ શું છે, એ બધું જે નક્કી કરવાનું છે, એટલે બધા ભેગા થયા છે. કા રાજેશભાઈ?
હમ તો સપોર્ટ કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ તો ખાસ કરી લેજો.
હા હા, સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલ, એટલે comedy ચેનલ વીડિયો આવે એટલે તરત આવતા વિડીયોમાં મેં કહી દઈશું કે શું ચેનલનું નામ છે, શું છે, એ બધું કહી દઈશું. જો આપણે રાજેશભાઈ, પછી આ મહેશભાઈ, નાનજી અને હું, ચાર જણા થઈને આપણે comedy ચેનલ એક શરૂ કરવાની છે, એટલે બધા ભેગા થયા છે વાડીએ. કા નાનું?
હા, પછી આપણે જરૂરથી કીધું તમને મિત્રો, આમાં લાઈક શેર અને સબસ્ક્રાઈબ પાછું ભૂલતા નહીં હો, ખાસ કરીને.
અને નટિયાભાઈ હો પાછું.
અચ્છા, એની ખાસ ચેનલ આવી રહી છે અમારી comedy ની, તો જરૂરથી સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો હવે આપણે ઘરે જવા દેવી મુકેશભાઈ તમારે.
હા, હવે ઘરે જવા જ દેવી અને ઘરે જઈને જ મળવી હવે. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છે અને વાળું પાણી પણ કરી લીધા છે અને comedy નું જે આપણે શૂટિંગ કરવાનું હતું ને એ કમ્પ્લીટ થઈ ગયું છે, વીડિયો કમ્પ્લીટ થઈ ગયો છે અને આપણે ચેનલ બનાવવાની છે ને એ આગલા વિડીયોમાં ચેનલનું નામ આપણે એ કહી દઈશું, એટલે બધાએ સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. અને શું નામ છે ને એ આગલા વિડીયોમાં આપણે કહીશું.
તો ફાઇનલી મિત્રો, તમને મુકેશભાઈએ કહી જ દીધું કે આપણે ટૂંક સમયમાં comedy ચેનલ પણ એક આવવાની છે. તો આપણે એક દી વ્લોગ અને એક દી comedy એમ દરરોજ થઈ જાય છે. તો ટૂંક સમયમાં આપણી comedy ચેનલ આવી જાય છે. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, હર હર મહાદેવ, જય માતાજી.